વડોદરા શહેરના નવલખી મેદાનમાં વિશ્વ યોગ દિવસના ઉપલક્ષ્યમાં યોજાઈ યોગ શિબિર. વડોદરા શહેરના નવલખી મેદાનમાં વિશ્વ યોગ દિવસના ઉપલક્ષ્યમાં યોજાઈ યોગ શિબિર. યોગ શિબિરમાં યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશુપાલ દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ આ યોગ શિબિરમાં જોડાયા હતા. સ્થાયીના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ સહિત કાઉન્સિલરોએ યોગ કર્યા. દસ હજારથી વધુ લોકો યોગ શિબિરમાં જોડાયા. યોગ શિબિરમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. યોગના વિવિધ આસનો દ્વારા યોગના મહત્વ વિશે લોકોને અવગત કરવામાં આવ્યા. યોગ શિબિર મામલે યોગ બોર્ડના અધ્યક્ષ શિશુપાલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આહવાન, સ્વસ્થ ગુજરાત. યોગ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપે છે. રોજ નિયમિત યોગ કરી રોગથી મુક્તિ મેળવો.
પગ સુધી और फिर वापस आइए। जो पूरे नौजवान है, स्वस्थ हैं, वो पूरी तरह ऐसे लेट जाए। ऐसे मेरी तरह स्वस्थ और नौजवान हैं और नौजवान रहना चाहते हैं, वो पूरा लेटे। जिनकी कमर में दर्द है वो पूरा ना करें। कमर दर्द वाले थोड़े आगे पीछे ज्यादा ना झुके, इतना इतना करें जिनकी कमर में दर्द। क्लॉकवाइज और फिर एंटी क्लॉकवाइज। જીવનનો મકસદ છે વિકાસ અને યોગ અમને વિકાસ સાથે જોડે છે. અને લોકો એવું માને છે કે માત્ર ધન અને પદ વિકાસ છે, પણ પૂર્ણ વિકાસ, પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવી હોય તો સ્વાસ્થ્યના સાથે આર્થિક સંપન્નતા, પારિવારિક પ્રસન્નતા, સમાજમાં પ્રતિષ્ઠા અને ગુરુ અને ભગવાનમાં નિષ્ઠા હોવી જોઈએ અને એ બધા ગુણો પેદા કરે છે યોગ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ યોગના કાર્યક્રમો સમસ્ત ગુજરાતમાં ચલાવવામાં આવે છે. આજે અમે વડોદરા શહેરમાં યોગના મહાકુંભનું આયોજન કર્યું, જેમાં પતંજલિ યોગ સમિતિ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી આ એક યોગનો વિશાળ કાર્યક્રમ થયો અને યોગ અમને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપે છે. એવા કાર્યક્રમ અમે ગુજરાતમાં બધા જિલ્લાઓમાં કરવાના છે. કાલે પણ અમારા રિવરફ્રન્ટમાં કાર્યક્રમ છે, માનનીય મુખ્યમંત્રીજી એમાં ઉપસ્થિત રહેવાના છે. ગુજરાતની સમસ્ત જનતાને હું આહવાન કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.